શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. તું રાધા કેમ રીસાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
તું રાધા કેમ રીસાણી છે, તારી આંખો કેમ ભીજાણી છે?
તું મનમાં કેમ મૂંઝાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
તું મનમાં કેમ મૂંઝાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
કોણે કડવા વેણ કહ્યા તુજને, તારા મનનું દુઃખ કહે મુજને.
કોણ કણવા વેણ કહ્યા તુજને, તારા મનનું દુઃખ કહે મુજને.
તું મનમાં કેમ મૂંઝાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
તું મનમાં કેમ મૂંઝાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
તું રાધા કેમ રીસાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
તું રાધા કેમ રીસાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
વ્રજની ગોપી છે મુજને વાલી, એમાં મુજને તું અતિ સેવાલી.
વ્રજની ગોપી છે મુજને વાલી, એમાં મુજને તું છે અતિ વાલી.
તારી વેણી કેમ વિખરાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
તારી વેણી કેમ વિખરાણી છે, તારી આંખો કેમ ભીજાણી છે?
તું રાધા કેમ રીસાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
તું રાધા કેમ રીસાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
તને બંસી ગમે તો બંસી દઉં, જીવન ભર તારો થઈને રહું.
તું બંસી કહે તો બંસી દઉં, જીવન ભર તારો થઈને રહું.
મારા હૃદય કમળની રાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
મારા હૃદય કમળની રાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
તું રાધા કેમ રીસાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
તું રાધા કેમ રીસાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
તારા આંસુડા હું લૂસી નાખું, તારું નામ સદાય આગળ રાખું.
તારું આંસુડા લૂછી નાખું, તારું નામ સદાય આગળ રાખું.
એવી સાસી મારી વાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
એવી સાચી મારી વાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
તું રાધા કેમ રીસાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
તું રાધા કેમ રીસાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
રાધાને રીઝવ્યા ગોવિંદનાથે, વાલા રાસ રમ્યા સૌની સાથે.
રાધાને રીઝવ્યા ગોવિંદનાથે, વાલા રાસ રમ્યા સૌની સાથે.
એવી પ્રભુની પ્રીત પુરાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
એવી પ્રભુની પ્રીત પુરાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
તું રાધા કેમ રીસાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
તું રાધા કેમ રીસાણી છે, તારી આંખો કેમ ભીંજાણી છે?
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.